મુંબઈના વસઈની કાલી નામની નાઈજેરીયન મહિલા પાસેથી 8.49 લાખની કિંમતનું 8.49 ગ્રામ કોકેઇન મંગાવી અડાજણના ડીલરને વેચવા નીકળેલા બે પેડલરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. આ સાથે કોકેઇન મંગાવનાર ઈસમને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. આ અંગે જાણવા મળતી માહિતી પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમે અઠવા ગેટ મહાવીર હોસ્પિટલની સામે વોચ ગોઠવી હતી. મોપેડ પર આવેલા બે શખ્સોને પોલીસે આંતરી તેની પૂછપરછ કરી હતી, જેમાં એકનું નામ મિતેશ સુનિલ પાંડે અને બીજાનું નામ ચૈતનભાઈ મોહનભાઈ પરમાર હોવાનું સામે આવ્યું હતું. આરોપીઓ પાસેથી પહેલી ઝડતીમાં તો કંઈ જ પોલીસને હાથ લાગ્યું ન હતું. જોકે મિતેશ પાસે રહેલા ચશ્માનું કવર ખોલવામાં આવતા પોલીસ તેમાંથી કોકેન પાવડર મળી આવ્યો હતો. પોલીસે અંદર પડીકીમાં સંતાડીને મૂકવામાં આવેલું 8.49 ગ્રામ કોકેન મળી આવ્યું હતું. બંનેની પૂછપરછમાં તેઓ મુંબઈના વસઈમાં રહેતી અને કોકેન વેચતી કાલી નામની નાઇજીરિયન મહિલાના સંપર્કમાં આવ્યા હતા અને તેની સાથે પરિચય થતા તેની પાસેથી આ કોકેન પાવડર મંગાવતા હતા અને તેણે મુંબઈના સાગરીત રાજેશ પ્રસાદને આ જથ્થો લઈ સુરત ડિલિવરી માટે મોકલ્યો હતો. રાજેશ પાસેથી ડિલિવરી મેળવ્યા બાદ અડાજણ આનંદ મહેલ રોડ પર રહેતા યશ બુંદેલાનો સંપર્ક કર્યો હતો. તેની સાથે મહાવીર હોસ્પિટલ પાસે મીટિંગ ગોઠવી હતી, પરંતુ યશ પહોંચે તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મિતેશ સુનિલ પાંડે, ચેતન મોહન પરમારની ધરપકડ કરી હતી. આ સાથે જ પોલીસે યશ બુંદેલાની પણ ધરપકડ કરી છે. પોલીસે કોકેન મંગાવનાર યશ બુંદેલાને અડાજણના ગૌરવપથ રોડ પાસેથી ઝડપી પાડ્યો છે. આ સાથે પોલીસે રાજેશ પ્રસાદ અને મહારાષ્ટ્રની નાઇજીરિયન મહિલા કાલીને વોન્ટેડ જાહેર કરી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ, સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્તનાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે, મિતેશ પાંડે અને ચેતન પરમાર. જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે. દરમિયાનમાં એક યામાહા એરોક્સ મોટરસાયકલ ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી 9 ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે. આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતા યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર, આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 6 માસથી વેચે છે. આનું વેચવાનું ભાવ 1 ગ્રામનો 10,000 રૂપિયાથી વધુના ભાવથી આ લોકો વેચતા હોય છે. આગળમાં આમાં પણ એક નાઇજીરિયન લેડી અને એક બીજા માણસનું નામ ખુલ્યું છે અને તપાસ આ બાબતમાં ચાલુ છે. આ 6 એક માસથી એની સાથે સંપર્કમાં છે.
સર, કોકેન ક્યાંથી લાવ્યા હતા
આ કોકેન છે એ મુંબઈથી આવેલું હતું અને અલગ અલગ લોકો જે એના રેગ્યુલર કસ્ટમર હશે એમને એ છૂટક તે 6 માસથી આ લોકો ધંધો કરે છે, એમને આઈડેન્ટિફાઈ કરી અને એમને પણ ઓળખવામાં આવશે. આરોપી અગાઉ 2020માં ચરસના કેસમાં પકડાયેલો છે. જે મેઇન મિતેશ પાંડે છે એ 2020માં 472 ગ્રામ ચરસ સાથે પૂણા પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ થયેલો છે. એક નાઇજીરિયન લેડી છે અને બીજા એક માણસનું નામ ખુલ્યું છે, એ બાબતમાં તપાસ ચાલી રહી છે. વિસ્તારને એ પોલીસના ધ્યાનમાં છે, એનું નામ કાલી છે અને તપાસ એની બાબતમાં જ કરી રહ્યા છીએ.
Bureau report, S24 News, Surat.